નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકા વિસ્તારમાં લાયન્સ ક્લબ ઓફ ઉમરગામ દ્વારા સામાજિક, શૈક્ષણિક અને આરોગ્ય ક્ષેત્રે જરૂરિયાતમંદોને મદદ પૂરી પાડવા અનેક સેવાકીય કાર્યો થતા જોવા મળે છે. શનિવારના રોજ હોટલ લેન્ડમાર્ક ખાતે લાયન્સ ક્લબ ઓફ ઉમરગામ દ્વારા વિવિધ શાળાના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. લાયન્સ ક્લબ ઓફ ઉમરગામ દ્વારા આમંત્રિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું.
मैं पहली बार इस क्लब में आई हूँ। अ, केसरवानी जी गवर्नर थे तब भी मुझे आने का चांस नहीं मिला, तो आज एज आर समाज के लिए बहुत ज़रूरी है बच्चों को प्रमोट करना, क्योंकि ये बच्चे ही हमारे आगे चल के हमारे देश का भविष्य बनेंगे। तो ये बहुत ही अच्छा प्रोग्राम उमरगांव क्लब, जो हमारे बच्चे टेंथ और ट्वेल्थ में आज प्रमोट होकर आए, डिस्टिंक्शन लेकर आए हैं, तो आप सबको बहुत बहुत बधाई।
લાયન્સ ક્લબ ઓફ ઉમરગામના હોદ્દેદારો અને મંચસ્થ મહાનુભાવોના હસ્તે તેજસ્વી તારલાઓને શિલ્ડ આપી સન્માનિત કરાયા હતા. સૌ ભણે આગળ વધે સૂત્રને અનુસરી લાયન્સ ક્લબ ઓફ ઉમરગામ દ્વારા તમામ વિદ્યાર્થીઓને સ્કૂલ કીટ અર્પણ કરાઈ હતી. આમંત્રિત મહાનુભાવો દ્વારા લાયન્સ ક્લબ ઓફ ઉમરગામની પ્રેરણારૂપ કામગીરીને બિરદાવી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. વર્ષોથી લાયન્સ ક્લબ ઓફ ઉમરગામ દ્વારા ઉમરગામ કન્યા શાળાને દત્તક લઈ શાળાની તમામ જરૂરિયાતો પૂર્ણ કરવામાં આવે છે.
તો જિંદગીના અંદર તમારે કોઈની લાચારી નહીં કરવી પડે. ખૂબ જ સરસ મોનાબેન, કે આપણે ધન, દૌલત, બંગલો, ગાડી તો બધું માંગીએ છીએ, પણ કુદરત એક અનમોલ એવી છે કે જે તમારા પાસે તમે તમારી મહેનતથી પ્રાપ્ત કરેલી છે, તો જિંદગીના અંદર ક્યારે બી નબળા સબળા દિવસો આવશે ત્યારે તમને આ જ વિદ્યા કામ આવશે. એટલે ચોક્કસ જ આ એક સારું સેવા યોગ્યનું કામ ઉમરગામ ક્લબે કર્યું છે.
સંભાવના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા બાર વર્ષથી વિવિધ ક્ષેત્રે સેવાકીય કાર્યો થતા જોવા મળે છે. તાજેતરમાં જ સંસ્થા દ્વારા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને રાહત દરે નોટબુક વિતરણ કરવામાં આવી હતી. સંસ્થા નારગોલ વિસ્તારમાં ધાર્મિક ક્ષેત્રે પણ નોંધપાત્ર કામગીરી કરી રહી છે. હજારો શ્રદ્ધાળુઓના આસ્થાના પ્રતીક શ્રી શિવ મંદિર નારગોલને લાખો રૂપિયાના ખર્ચે નવનિર્મિત કરવાનું કાર્ય સંસ્થા દ્વારા થઈ રહ્યું છે. શનિવારે રાત્રે ધરમપુર ચોકડીથી વલસાડ શહેર તરફ આવી રહેલા એક વાહન ચાલકે એક પછી એક ત્રણ વાહનોને અડફેટે લીધા હતા. વાહન ચાલકે એક રિક્ષાને અડફેટે લઈ ત્યારબાદ બાઇક ચાલકને અને ત્યારબાદ કારને ટક્કર મારી હતી. અકસ્માત સર્જાતા આજુબાજુ વિસ્તારના લોકો મદદે દોડી આવ્યા હતા. ઘટના અંગે જાણ થતાં પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડી સમગ્ર મામલે વધુ તપાસ પોલીસ દ્વારા હાથ ધરાઈ છે.
ये हम लोग आ, आ, अपना करमपुर चौकड़ी से आ रहे थे। मेरा गाड़ी तो आगे निकल गया, एग्जैक्टली लोकेशन तो मैं देख नहीं पाया। मेरे फ्रेंड ने मुझे बताया कि एक ये जो ओमनी दिख रहा है अभी, ये ओमनी गाड़ी पहले रिक्शा वाले को टक्कर मारा, फिर कोई बाइक वाला था पीछे, उसको टक्कर मारा, फिर उनके गाड़ी को पूरा घिस के निकल गए। बराबर। तो अच्छा हुआ कि उनके जान का कोई नुकसान नहीं हुआ, गाड़ी के बहुत बड़ा डैमेज हो गए। इस तरह का बेपरवाह गाड़ी चलाते हैं लोग, ये तो बहुत खतरनाक है सबके।
સંઘ પ્રદેશ દમણના દેવકા સેલ્ફી પોઈન્ટ બીચ દરિયા કિનારેથી એક અજાણ્યા પુરુષની સડી ગયેલી લાશ મળી આવી હતી. શનિવારના રોજ સાંજે સાડા પાંચ કલાકની આસપાસ દેવકા નમોપથ સેલ્ફી પોઈન્ટ પાસે દરિયા કિનારે એક અજાણ્યા પુરુષની લાશ મળી હોવાની જાણકારી પોલીસને મળી હતી. આશરે ચાલીસથી પચાસ વર્ષના ઉંમરના એક પુરુષની સડી ગયેલી લાશ દરિયા કિનારે તણાઈ આવી હતી. અનુમાન પ્રમાણે લાશ છ થી સાત દિવસ પહેલાની હોવાનું જાણવા મળી રહ્યું છે. લાશનો કબજો મેળવી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. વલસાડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વીજ વિભાગ દ્વારા પ્રી મોન્સૂનના કામગીરીના નામે વેઠ ઉતારાતા લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. છેલ્લા એક સપ્તાહથી ધોધમાર વરસાદ વરસતા વલસાડ તાલુકામાં અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. વારંવાર વીજ પુરવઠો ખોરવાતા સ્થાનિક ગ્રામજનોમાં વીજ વિભાગની કામગીરીને લઈ ભારે નારાજગી જોવા મળી રહી છે. મુખ્ય વીજ લાઇન અને વીજ પોલ ઉપરથી જાડી ઝાખરા દૂર ન કરાતા વારંવાર વીજ પુરવઠો ખોરવાતો હોવાનું ગ્રામજનોએ અધિકારીને જણાવ્યું. વીજ વિભાગના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ ન મળતા છેવટે ગામના યુવાનોએ જાડી ઝાખરા દૂર કરવાની કામગીરી શરૂ કરી હતી.
જ્યારથી વરસાદ પડવાનો ચાલુ થયો છે ત્યારથી કોઈ પણ સમયસર લાઇટ નથી રહેતી. આખો દિવસમાં લાઇટ ડીમ જ રહે છે અને નાઇટમાં તો એકદમ બિલકુલ લાઇટ રહેતી જ નથી. અને અમે ડુંગરી જીબીમાં ઘણીવાર ફરિયાદ કરીએ છીએ તો કોઈ સરખી રીતના ફોન પણ નથી ઉચકતું અને સરખી રીતના રિસ્પોન્સ નથી આપતા. એટલા માટે આજે અમે ગામના બધા છોકરા ભેગા થઈને જાતે જ આ લાઇનનું સાફ કરવા લાગ્યા છે કે જેથી અમારી આ મુશ્કેલીનો નિકાલ અમે પોતે લાવી શકીએ. વરસાદ ચાલુ થયો ત્યારથી જ આ પ્રોબ્લેમ ચાલુ છે.
રાકેશભાઈ દયાભાઈ પટેલ. હું પોતે ફેબ્રિકેશનનું કામ કરું છું. મારા પાંચ માણસો છે, પણ આ લાઇટના એટલા પ્રોબ્લેમ છે ને એના લીધે શું કહેવું કે કોઈ કામ બી નથી થતા ને અમને કમ્પ્લેન કરીને બી અમે ત્રાસી ગયા છે એમ સરખા જવાબ નથી મળતો. ડુંગરી જીબીનું બહુ જ નકામું કામ છે. લાઇટ એવું નથી સાહેબ, ચાર પાંચ દિવસથી આ વધારે પ્રોબ્લેમ છે ને એમને અમે કમ્પ્લેન કરતા જ રહ્યા છીએ તો પણ એ લોકો સરખો જવાબ બી નથી આપતા ને એમની ગાડી બી નથી આવતી રિપેર કરવા માટે. એટલે આજે પોતે જ આ ગામના બધા છોકરા થઈને અમે સાફ કરતા. એ વસ્તુ અમે દિવાળી પછી બી, વરસાદ જાય પછી બી અમારે જ કરવું પડતું છે.
સંઘ પ્રદેશ દમણમાં વરસેલા ભારે વરસાદને કારણે સૌથી વધુ તકલીફ સોમનાથ અને કચી ગામના અધૂરા રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલકોએ ભોગવવી પડે છે. માર્ગના નવીનીકરણની કામગીરી પૂર્ણ ન થતાં વાહન ચાલકોએ ભારે હાલાકી વેઠવી પડી રહી છે.
માર્ગમાં વરસાદી પાણીનો ભરાવો થતાં માર્ગનું વ્યાપક પ્રમાણમાં ધોવાણ થયું છે અને તેથી જ વાહન ચાલકો ગોકળગાયની ગતિએ પસાર થતા જોવા મળે છે.
હા, મારું નામ ભરતભાઈ. આ સોમનાથ આપણે મંદિર વાળા રોડ, સોમનાથ મંદિર રોડ, ઇન્ડસ્ટ્રીયલ એરિયાનો.
સોમનાથ ઇન્ડસ્ટ્રી.
અમે તો એવું કહેવા માંગીએ કે આ રસ્તો જેમ બને એમ જલ્દી બને. એક વર્ષથી અમે હેરાન થયા છે. અમારા જો આજ તમે જો ગટર બનાવી, આ બાજુ જો તમે ગટર બનાવી તો એનું ઢાંકણું નથી. આ ડ્રેનેજ લાઈન ની અંદર કનેક્ટ છે. આ કેટલું વાસ મારે છે.
કેટલા માણસ અંદર પડ્યા?
હા, અમે પડી ગયા, ચાલતા જ હતા. પેલા રાત્રે અંધારામાં છે આ ગટર રસ્તો સમજીને જાય ને અમે ગટરમાં પડ્યા. પ્રશાસકને તો અમારો એ સંદેશ કે પ્રશાસક સાહેબને અમારી નમ્ર વિનંતી કે આ જે છે કમસે કમ અમને થોડોક રાહત થાય એટલો તો રોડ બનાવી આપો એમ.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.